દેખાયું પેલું પગમાં?
મારું નામ નાગર જાનવી છે. અમે નાગર ફેમિલીથી બિલોંગ કરીએ છીએ. આજે અમારે ધજા છઠનો આટલો મોટો જે મહોત્સવ થયો છે એ અમારા હાટકેશ્વર મંદિરમાં થયો છે, જે હાટકેશ્વર સર્કલ પર આવેલું છે. અને આજના ટૂંક અમારા જે સમય છે એમાં આજે શું કહેવાય, મહાદેવજીને ધજા ચડી છે, મા અંબેને ધજા ચડી છે. અમે દર સાલ ચડાવીએ છીએ અને અમને આ કરતાં કરતાં 76 યર્સ થઈ ગયા છે. અમે 76 યરથી આ અમારે ધજા ચડાવવાનું, ધજા છઠનો મહોત્સવ થાય છે. અને આજે સાક્ષાત પવનદેવ ખુદ આવ્યા હોય અમને આશીર્વાદ આપવા, એવું આજે વાતાવરણ બી થઈ ગયું છે. એમનો આશીર્વાદ આજે અમને મળી ગયો છે, એ અમારા માટે બહુ જ સારું કહેવાય. અમને ગર્વ છે કે અમે નાગર ફેમિલીમાં અમારો જન્મ થયો છે અને એનાથી સૌથી મોટો વધારે ગર્વ એ છે કે અમે સોનાજી તારાચંદના પરિવારમાં અમારો જન્મ થયો છે. અને અમે દર સાલ શિવરાત્રિનો મહોત્સવ, ધજાછઠનો મહોત્સવ દર સાલ અમારે થાય છે ને દર સાલ ઘણા ઘણા જ સમયમાં ખૂબ જ અમારે અહીંયા બહુ જ સારી પબ્લિક એવી ભેગી થાય છે. અમે પ્રસાદ આપીએ છીએ, જેમાં લોકો જમે છે, લોકોને પ્રસાદ સારી રીતે મળે છે. અને અમે અમારે શ્રાવણ મહિનામાં બી સવાર સાંજ અમારે અભિષેક થાય છે અહીંયા. અને અમે શિવરાત્રિનું બી મહોત્સવ ખૂબ સારી રીતે કરીએ છીએ. રાતે ભજન થાય છે અને અમે દર સાલ એવી રીતના જ અમે આ બધા સારા સારા મહોત્સવો કરતા રહીશું. જય હાટકેશ્વર.
પરિચય આપો.
મારું નામ દીપિકા નાગર છે. હું એક નાગર સમાજની છું અને અમારા ત્યાં આજે હાટકેશ્વર સર્કલ પાસે મહાદેવજીનું મંદિર છે, ત્યાં દર ચૈત્ર સુદ છઠના દિવસે હવન, અરે સોરી, ધજા ચડે છે અને અમારે ત્યાં દર વર્ષે ધજા ચડે છે.
રજા.
અને આજે ખુદ પવન દેવતા પણ ચારે બાજુથી અમને દર્શન, સાક્ષાત દર્શન દેવા આવ્યા છે, તેથી બહુ જ ખુશી છે. અને દર વર્ષે આ હવન ધજા ચડાવવામાં આવે છે અને મને બહુ જ ખુશી છે કે હું આ કુળમાં જન્મ લીધો છે.
શું કહેશો, દાદાના દર્શન માટે કયા કયા વિસ્તારોમાંથી નાગર સમાજના લોકો આવ્યા છે?
નાગર સમાજના લોકો બહુ બહુ દૂર દૂરથી આવે છે. દરિયાપુર છે, બહુ બધી દૂર દૂર, નરોડા છે, દહેગામ છે, બહુ દૂરથી દર્શન. આ દિવસના દર્શન બહુ જ ખાસ હોય છે અમારા માટે.
આખા વર્ષ જેની રાહ જોતા હોય આજે સોનેરી દિવસ છે નાગર સમાજ માટે, શું કહેશો?
આ દિવસ તો અમારા માટે બહુ જ ખુશ અને આનંદનો દિવસ છે, કેમ કે આ દર્શન કરવા માટે અમે એક વર્ષની રાહ જોતા હોઈએ છીએ, કેમ કે આ દિવસે અમારે મહાદેવજીની ધજા ચડતી હોય છે. અને આજે એટલો સારો દિવસ છે કે ધજા ચડે છે અને પવન દેવતા પણ એટલા જોરથી આવ્યા હતા દર્શન દેવા કે અમારે ધજાના મતલબ બહુ જ સારી રીતે દર્શન થયા છે.
નામને પરિચય આપો.
મારું નામ શૈલેષ દેવરાજજી નાગર, હાટકેશ્વર નાગર બ્રાહ્મણ છીએ અમે લોકો. અને અમારી આજે આ ધજા છઠ છે, છેલ્લા લગભગ 76 વર્ષથી આ ધજા અમારી ચડે છે અને તમામ ભારત ભરમાંથી તમામ નાગર બંધુ અહીંયા આજે આવે છે અને એનો ધજાનો લાભ લે છે. અને આજે અમારી ધજા રાજી ખુશી અને સરસ શાંતિથી ધામધૂમથી ફરકાવવામાં આવી છે. અને એમના આજે તો એક ચમત્કાર જોવા બી મળ્યો હતો અને વાયુ દેવતા આજે એમનો વાવાઝોડું બી આવ્યું હતું અને એના ધજાના દર્શન બી કરવા હતા. amitshah બી આજે થયેલા છે. એ બદલ ખૂબ ખૂબ આભાર અમારા સમાજ વતી બધાનો, તમારો મીડિયાનો, કે જેથી કરીને અમારું જે હાટકેશ્વર દાદા તમામનું ભલું કરે અને દરેકની રક્ષા કરે.
ખાસ કરીને અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાંથી પણ નાગર સમાજના લોકો આવ્યા હતા. શું કહેશો, કઈ કઈ જગ્યાએથી શ્રદ્ધાળુઓ આવ્યા હતા?
અમદાવાદ, આખા અમદાવાદમાંથી અમારી નાગર સમાજ આખા અમદાવાદમાં રહે છે. દરેક જગ્યાએથી, દરેક અલગ અલગ એરિયામાંથી અમદાવાદની સમાજ, નાગર સમાજ આવેલી છે અને તમામે ધજાછઠ દિવસનો અને હાટકેશ્વર દાદાનો લાભ લીધેલો છે દર્શનનો.
શ્રાવણ માસ અને શિવરાત્રીએ પણ વિશેષ પૂજા અર્ચના થાય છે.
શ્રાવણ મહિનાની અંદર 30એ 30 દિવસ શ્રાવણ મહિનાનો અભિષેક થાય છે. રોજ રાત્રે મહાઆરતી થાય છે. સવારે 4 વાગ્યાથી અભિષેક ચાલુ થઈ જાય છે, 8 વાગ્યા સુધી અભિષેક ચાલતા જ રહે છે અને ત્યાર પછી પબ્લિક બી એને ઘસારો બહુ રહે છે. અને રાત્રે મહાપૂજા કરી અને એક એક દિવસ શ્રાવણ દિવસ એક એક દિવસનો મહિમાનો પૂરો કરવામાં આવે છે અને છેલ્લે મહાઆરતી બી થાય છે. શિવરાત્રિના દિવસે 1001 દીવાની આરતી સ્પેશિયાલિસ્ટ કરવામાં આવે છે અને એમાં બી ચાર ચાર તરફની પૂજા કરવામાં આવે છે અને રાત્રે 9 વાગે 1001 દીવાની આરતી કરવામાં આવે છે. દર શિવરાત્રિ આ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
નામની પરિચય આપો.
હું વિધિ નાગર છું અને મને ગર્વ છે કે હું અમારા જે કુળદેવ જે હાટકેશ્વર મહાદેવ છે એમના કુળમાં હું જન્મી છું અને આજે અમારો બહુ મોટો દિવસ છે ચૈત્રી સુદ છઠ, જે અમારે બહુ જ માન્યતા ગણાય છે અને સાથે સાથે અમારે પવન દેવતા પણ વરસી ગયા છે આજના દિવસમાં. મતલબ બહુ જ આનંદમય દિવસ આજે છે અને અમારો આખા સમાજનો આ મેળો છે જે ધજા છઠમાં થયો છે, તો મને બહુ આનંદ થાય છે અને મારા નાગર સમાજમાં હું જન્મી છું તો મને એનો બહુ પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે અમારો જે નાગર સમાજ છે એ એકદમ સર્વશ્રેષ્ઠ છે અને અમારા જે કુળ છે એ હાટકેશ્વર મહાદેવ છે. તો બોલો હાટકેશ્વર મહાદેવ કી જય.
વાજતે ગાજતે ધજા ચડાવતી વખતે ખુદ પવન દેવતા પણ મહાદેવની ધજાના દર્શન માટે આવ્યા હતા. શું કહેશો?
હા, વાજતે ગાજતે પણ મહાદેવજીના દર્શન માટે પવનનો પુત્ર હનુમાનજી, અરે અંજની પુત્ર હનુમાનજી પણ આવી ગયા છે. એમને પણ બહુ જ ખુશી છે. એમના જે મહાદેવજી ભોલેનાથજી છે તો એ પણ દર્શન કરવા માટે સાક્ષાત પવન પુત્ર પણ આવી ગયા છે.
વર્ષ દરમિયાન કયા કયા સમય પર વિશેષ પૂજા અર્ચના થતી હોય છે?
વર્ષ દરમિયાન એમ તો અમારે ઘણા બધા પૂજા થાય છે. શિવરાત્રી છે, ઘણા બધા શિવજીના જે બી ધાર્મિક તહેવાર પર અમારે અહીંયા થાય છે, પણ આજનો જે દિવસ છે એ અમારા માટે બહુ જ બહુ જ આનંદમય અને મહત્વનો છે. જે ધજા આજે ધજા લહેરાય છે અમારા હાટકેશ્વર મહાદેવજી.
મારું નામ નાગર શ્રુતિ મયુરભાઈ છે. આજે અમે અહીંયા મહાદેવજીના દર્શન, મતલબ ધ્વજા ચડાવવા માટે એકઠા થયા છે. 76 વર્ષ થયા છે અહીંયા. અને આજે પવનદેવ બી બહુ ખુશ છે અમારું આ બધું જોઈને, એટલે સાક્ષાત અહીંયા આવ્યા હતા પવનદેવ.
ભોળાનાથની કૃપા છે સમસ્ત નાગર સમાજ ઉપર. દૂર દૂરથી લોકો આવે છે દર્શન માટે, શું કહેશો? અને ખાસ તો ધજા ચડાવવા આવ્યા છે, દૂર દૂરથી લોકો આવ્યા છે, શું કહેશો?
દૂરથી લોકો અહીંયા જોવા આવ્યા છે, બેંગ્લોરથી, અમુક મુંબઈથી બહુ બધા જણ જોવા આવ્યા છે અહીંયા અને દર્શન કરવા પણ આવ્યા છે. જોઈ શકો છો બહુ બધી ભીડો છે.
છે.
હાટકેશ્વર મહાદેવની જય. બરોબર. મારું નામ નાગર નરેન્દ્ર જગદીશભાઈ સોનાજી તારાચંદ પરિવાર તરફથી હું આ વસ્તુ કહેવા માગું છું કે આ હાટકેશ્વર મહાદેવ મંદિર બાંધ્યા પછી એરિયાનું નામ હાટકેશ્વર મહાદેવ પડ્યું છે. અને આ હવે 76મો પાટોત્સવ હાટકેશ્વર દાદાનો ધ્વજારોપણ, ધ્વજા પ્રગટાવવાનો કરીએ છીએ ધ્વજાનો. અને આમાં અમારી સમાજના અને ગુજરાતી નાગરના બધા હજારોની સંખ્યાની અંદર આ દિવસે અમારા મંદિરે પધારે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. અને આ આજે કુદરતી વાયુ દેવતાનું આગમન થયું છે અને જે ધ્વજા લહેરાઈ રહી છે, આ તમે જોઈ શકો છો. આ કે આમ એમ લાગે છે કે સાત સાત ભગવાન બી ઉપરથી સ્વર્ગમાંથી આશીર્વાદ આપી રહ્યા છે એમને લોકોને કે કરો આ વસ્તુ ચાલુ રાખો ને ભગવાન હાટકેશ્વર દાદાને બી વધાવી રહ્યા છે ભગવાન, બરોબર ને. બહુ સારું છે. અમને આટલો ગર્વ થાય છે કે અમે નાગર બ્રાહ્મણ કુટુંબમાં પેદા થયા છીએ. એમાંય ખાસ સોનાજી તારાચંદ પરિવારમાં અમે જન્મ લીધો છે એટલે એ ગર્વ અનુભવીએ છીએ.
ખાસ કરીને વર્ષ દરમિયાન શિવરાત્રી હોય કે શ્રાવણ માસ હોય, શું શું આયોજન થતા હોય છે?
અને ખાસ દરમિયાન વર્ષ દરમિયાન શિવરાત્રી હોય, શિવરાત્રીની અંદર રાત્રિ ભજન થાય છે અને હાટકેશ્વર દાદાની ચારો પહોરની અંદર અભિષેક થતો હોય છે. ને શિવરાત્રી ને શ્રાવણ મહિનાની અંદર આખો મહિનો અભિષેક પૂજા થાય છે. ને આપણા નાગર સમાજ તો ઠીક છે, પણ બહારથી બી ગુજરાતી ને કેટલાય લોકો બધા આ મંદિરમાં આવીને અભિષેકનો લાભ લે છે અને ભજન કીર્તન ને મોટા પ્રોગ્રામો થાય છે.
શું કહેશો, દાદાને ધજા ચડાવવામાં આવે છે, પરંપરાગત આ છઠ છે,
અત્યારે આપણે અમદાવાદ શહેરમાં આવેલા હાટકેશ્વર સર્કલ પાસે આવેલા હાટકેશ્વર મંદિરમાં ઉભેલા છીએ. છેલ્લા 80 વર્ષથી પરંપરાગત રીતે આપણે ચૈત્ર સુદી છઠના દિવસે ધજા ચડાવીએ છીએ અને ધજા ચડાવીએ છીએ ત્યારે સમાજના નાગર સમાજના સર્વે લોકો પધારે છે અને બધા આનંદથી એકબીજાને મળે છે. ઉપરાંત દાદાને ભક્તિભાવથી તેમનું પૂજન કરે છે અને ધજા ચડાવે છે. આ સાથે અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે. દાદાની ધજા ચડ્યા પછી બધા જ પ્રસાદ લઈને જાય છે. ઉપરાંત સર્વે સમાજના લોકો બધા જ અહીંયા દાદાના દર્શને આવે છે અને બધા જ દાદાના આશીર્વાદ લે છે. અને સમાજ વતી હું બધા દાદાને પ્રાર્થના કરું છું કે સર્વેનું કલ્યાણ થાય અને સર્વ સમાજનું અને પૂરા વિશ્વનું કલ્યાણ થાય એ મારી ભાવના છે.
80 વર્ષની પરંપરા આજે પણ જળવાઈ રહી છે, શું કહેશો?
આજે 80 વર્ષથી કન્ટિન્યુઅસ આ પરંપરા જળવાઈ રહી છે. શરૂઆત જ્યારે 80 વર્ષ પહેલા જ્યારે આ કર્યું હતું ત્યારે આત્મારામ દાદાએ બનાવ્યું હતું અને પછી સોનાજી તારાચંદજીએ આ પરંપરા જાળવી રાખી. પછી મહેશભાઈ તારાચંદજીએ જાળવી રાખી.
જી આપો.
મને રેડી કહેજો એટલે હું ચાલુ કરી દઉં. ઓકે, આપણા આ જે વિસ્તાર હાટકેશ્વર વિસ્તાર છે, આ વિસ્તારનું નામ જે મંદિર ઉપરથી થયું છે એવું હાટકેશ્વર મહાદેવનું આ મંદિર, જે છેલ્લા 76 વર્ષથી આ મંદિરનો પાટોત્સવ યોજાય છે. આ મંદિરનું મુહૂર્ત અને પ્રાણ પ્રતિષ્ઠા અમારા પૂજ્ય દાદાશ્રી સ્વર્ગીય શ્રેષ્ઠ શ્રી સોનાજી તારાચંદે કરેલી છે અને એમની આ જે પરંપરા છે, અમારો પરિવાર છેલ્લા 76 વર્ષથી આ ધજા છઠ એટલે કે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા અને પાટોત્સવ ઉજવી રહ્યો છે. આ શુભ પ્રસંગે અમારો પૂરો સમસ્ત નાગર સમાજ આ પરંપરામાં જોડાય છે અને હાટકેશ્વર દાદાનો પ્રસાદી લઈને અને આશીર્વાદ લઈને સૌ પોતાના ઘર ભેગા થાય છે અને એક અહીંયા એક આનંદનો માહોલ છવાઈ જાય છે.
સમસ્ત નાગર સમાજ સહિત અઢારે આલમના લોકો અહીંયા દર્શન માટે આવતા હોય છે અને ખાસ કરીને શ્રાવણ માસમાં વિશેષ પૂજા અર્ચના થતી હોય છે.
અચ્છા, હા, અચ્છા, અહીંયા દર વર્ષે શ્રાવણ માસમાં અને શિવરાત્રીના નિમિત્તે ખાસ એક અલગ પ્રકારનું વાતાવરણ જોવા મળે છે અને આજુબાજુના વિસ્તારના રહીશો પણ અહીંયા ભાવપૂર્વક આમંત્રિત આવે છે અને દાદાના દર્શન કરે છે.
શું કહેશો?
આ હાટકેશ્વર મહાદેવનું જે મંદિર છે અને આ મંદિરના નામથી જ આ એરિયાનું નામ પડેલું છે. આ 76મો ધજાનો પ્રોગ્રામ રાખેલો છે અને અમારા સમાજના, નાગર સમાજના બધા અહીં છઠના દિવસે અહીં ભેગા થાય છે. દરેક ખાસ
ખાસ કરીને શું કહેશો, વિવિધ પૂજા અર્ચના થતી હોય છે. વિવિધ પૂજા અર્ચના મહાદેવની શિવરાત્રીએ થતી હોય છે અને શ્રાવણ માસમાં થતી હોય છે.
શિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં અહીં નાગર સમાજ અને આજુબાજુના.